જન્માષ્ટમીના તહેવારમાં રાજ્યના વિવિધ જિલ્લાઓ અને તાલુકાઓમાં લોકમેળાનું આયોજન થયું હતું, જેમાં નવસારીના બીલીમોરામાં આયોજિત લોકમેળામાં એક રાઈડ તૂટવાની ઘટના બની, જેમાં 5 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી. આ ઘટનાએ ahmedabadના કાંકરિયામાં રાઈડ તૂટવાની એક ઘટનાને તાજી કરી દીધી છે, કારણ કે કાંકરિયામાં પણ આવી જ રીતે એક રાઈડ તૂટી ગઈ હતી, જેમાં એક યુવાનનો જીવ પણ ગયો હતો. ત્યારે કેવી રીતે મેળામાં માતમ છવાઈ ગયો અને દ્રશ્યો કેવા હતા અને કેટલી ઊંચાઈથી એ રાઈડ નીચે પટકાઈ હતી, આવો જોઈએ. ahmedabad જેવી બીલીમોરામાં ઘટના, મેળામાં તૂટી ટાવર રાઈડ, 50 ફૂટ ઊંચી રાઈડ પટકાઈ. સૌથી પહેલા તો આ બંને દ્રશ્યો જુઓ. પહેલા દ્રશ્યમાં 2019માં કાંકરિયામાં તૂટેલી રાઈડ છે, જે ભયાનક દ્રશ્ય આજે પણ લોકો ભૂલ્યા નથી અને આ ઘટના પછી તંત્ર ક્યારેય જાગ્યું પણ નહીં. તેવામાં આવી જ દુર્ઘટના નવસારીના બીલીમોરામાં બની છે. સૌથી પહેલા તો રાઈડ તૂટી અને લોકોના શ્વાસ બે ઘડી અદ્ધર થઈ ગયા, બૂમા બૂમ થઈ ગઈ. તે દ્રશ્યો જુઓ.
કેમ બગડી ગયું? તો નીચે આવે એટલે.
ઘટના બીલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરે ભરાયેલા મેળામાં બની છે. શ્રાવણના અંતિમ સોમવારની પૂર્વ રાત્રિએ 50 ફૂટ ઊંચી રાઈડ અચાનક તૂટી પડી. રાઈડ તૂટી ત્યારે તે 20 ફૂટની ઊંચાઈ પર હતી અને તેમાં 10 લોકો સવાર હતા. આ 10 લોકોમાંથી 5ને ગંભીર ઈજા પહોંચી છે, જેમાં 2 મહિલા અને 2 બાળકો હતા, જેમને તાત્કાલિક બીલીમોરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
32 સીટની આ રાઈડ હતી, જેની અંદર 8થી 9 જણા બેઠેલા હતા, જેમાં 4 જણાને ત્યાં જે લોકલ રહેવાસી હતા, જેમાં 2 મહિલા અને 2 બાળકો અને ઈજાઓ થયેલી, જેને તાત્કાલિક બીલીમોરામાં એડમિટ કરવામાં આવેલો. ઓપરેટર જે હતો વાઘમારે ઋષિકેશ, કે જેને થોડી માથામાં એમાં ઈજાઓ થયેલી હતી, તેને પ્રાથમિક સારવાર આપી અને સુરત ખાતે રિફર કરવામાં આવેલો છે. હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે.
પરમિશન માટે કંઈક એમને પરમિશન આપી હતી, સેફ્ટીના સાધનો એવું કંઈક?
એ બાબતે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એને પરમિશન એમને 8/8થી 23/8 સુધીની મંજૂરી 7 રાઈડ સાથેની આપવામાં આવે.
મેળામાં શિવમ એજન્સીની હતી રાઈડ. રાઈડ માટે પહેલા જ લેવાઈ હતી મંજૂરી. સુરેન્દ્રનગરના વિરલ પીઠવા છે એજન્સીના માલિક. કેબલ છટકી જવાથી દુર્ઘટના ઘટ્યાનું અનુમાન. આ દુર્ઘટના અંગે જ્યારે અમે રાઈડના પ્રોપરાઇટર વિરલ પીઠવાનો સંપર્ક કર્યો તો તેમણે કહ્યું કે રાઈડનો વાયર તૂટ્યો નથી, છટકી ગયો છે અને અમે આ મેળાની મંજૂરી લીધી હતી. બીજી તરફ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓએ પણ હાથ અદ્ધર કરી દીધા.
ને અમે જે એ લોકો પાસે માગેલું કે કમ્પ્લીશન એનઓસી, તે અમને એ લોકો, અમે ગ્રાઉન્ડને પરમિશન અમે આપી કે આ ગ્રાઉન્ડ વાપરવાનું અમારી શરતો મુજબ, તે પ્રમાણે એ લોકો પાસે પાલન કરાવેલું ને અમને લાયસન્સ એ લોકો બતાવ્યા પછી આ જબલો ચાલુ કરવામાં આવેલું. નવ એ આ આપણે એન્જિનિયરિંગનું નામ તે એક્ઝેક્ટ ભૂલી ગયો છું.
આ દુર્ઘટના પછી પ્રાંત અધિકારી અને પોલીસ તંત્રએ તપાસ હાથ ધરી છે. બીજી તરફ ધારાસભ્યએ પણ સ્થળ મુલાકાત લઈ જો કોઈ જવાબદાર હશે અને બેદરકારી દાખવી હશે તો કાર્યવાહી કરીશું તેવી બાહેધરી આપી.
પણ જે હાદસો બન્યો છે એના પાછળ કલેક્ટર સાથે જે રીતે વાત થઈ છે એ પ્રમાણે સમિતિની રચના પણ કરી છે અને સમિતિ તપાસ કરીને હકીકતમાં શું છે અને જે બી હશે તે એની પાછળ જે પગલાં લેવાનું હશે, જે બી હશે તે સમિતિ જે રીતેનું રિપોર્ટિંગ કરશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ભગવાન મહાદેવની મહેરબાની છે કે અત્યાર સુધીમાં કોઈ એવી જાનહાનિની ઘટના નથી. જે સિરિયસ છે એ પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમાંથી બહાર આવી જાય.
રાઈડના સંચાલકે મંજૂરી લીધી હતી, એનઓસી પણ તેની પાસે હતી. તેવામાં હવે રાઈડ કેમ તૂટી અને તેમાં કોઈ બેદરકારી દાખવાઈ છે કે નહીં તે તપાસનો વિષય છે. Rakesh Solanki, VTV news, Navsari.